Rahul Gandhi હવે આર્યાપારની લડાઈ લડવા માટે ગુજરાત આવી રહ્યા છે, કારણ કે Rahul Gandhiને ખબર છે કે જો નરેન્દ્ર મોદી અને અમિત શાહને હરાવવા હોય તો તેની શરૂઆત ગુજરાતથી જ કરવી પડશે અને એટલા માટે જ Rahul Gandhi હવે ગુજરાત આવી રહ્યા છે. ગુજરાતમાં Congress મજબૂત છે અને તે હવે મજબૂત દેખાવો પણ કરશે તે સાબિત કરવા માટે થઈને 6 જુલાઈએ Rahul Gandhi Gujarat અમદાવાદની મુલાકાત લેશે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાના વિપક્ષના નેતા Rahul Gandhi 6 જુલાઈએ શનિવારના રોજ ગુજરાત આવશે અને ગુજરાતમાં Congress જે આખો પ્લાનિંગ કરી રહી છે તે એ રીતે કરી રહી છે કે જ્યારે Rahul Gandhi Ahmedabad આવે ત્યારે તેમની શરૂઆત ગાંધી આશ્રમથી થાય તેવી શક્યતાઓ દેખાઈ રહેલી છે, કારણ કે ગાંધીજી કે જે કહેવાય જે અહિંસક હતા, અહિંસાની લડાઈ છે તે લડી રહ્યા હતા અને Congress પણ એ જ રીતે હવે આ લોકો સામે એટલે કે ભાજપ સામે લડાઈ છે તે લડવાના મૂડમાં છે અને એટલા માટે જ એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે કે 6 તારીખે જ્યારે Rahul Gandhi અમદાવાદની મુલાકાતે આવશે ત્યારે તેમની શરૂઆત ગાંધી આશ્રમથી કરવામાં આવે તેવું અત્યારે હાલ Congress દ્વારા પ્લાનિંગ છે તે કરવામાં આવી રહ્યો છે કે જેમાં ગાંધી આશ્રમ ગાંધીજીના ત્યાં ફુલહાર કર્યા બાદ, સૂતરની આરતી ચઢાયા બાદ જે ત્યાંથી કોંગ્રેસ ઓફિસ Rahul Gandhiને લઈ જવામાં આવે. ત્યારે હવે આખરે કઈ રીતે આખો પ્લાનિંગ તૈયાર કરવામાં આવશે એ તો હવે બાદમાં જ ખ્યાલ આવશે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે હવે Rahul Gandhi જે નરેન્દ્ર મોદી અને અમિત શાહનો ગઢ કહેવાય ગુજરાત, તે ગઢમાં આવીને હવે કઈ જે લડત છે તે લડત લડવાના પૂરેપૂરા પ્લાનિંગ સાથે જે ગુજરાત આવી રહ્યા છે. જે એક બાજુ જ્યારે 2 તારીખના રોજ જે કોંગ્રેસ ભવન ખાતે જે પથ્થરમારો થયો હતો કે Rahul Gandhiએ જે સંસદમાં એક નિવેદન આપ્યું હતું અને ત્યારબાદ જે કોંગ્રેસ ભવન ખાતે જે ભાજપના અને વીએચપીના કાર્યકર્તાઓ ત્યાં દેખાવો કરવા ગયા હતા અને ત્યાં પથ્થરમારો જે તે થયો હતો, તે પથ્થરમારા બાદ જે કહી શકાય કે જે પ્રમાણે Congressના નેતા એટલે કે Congressના ધારાસભ્ય અને કાર્યકર્તાઓની ધરપકડ છે તે કરવામાં આવી હતી. ધરપકડ બાદ તેમને કોર્ટમાં રજૂ કરી અને તેમના રિમાન્ડ છે તે લેવામાં આવ્યા અને તે બાદ તેમને કહેવાય કે જેલના સળિયા પાછળ મોકલવામાં આવ્યા છે. ત્યારે આ તમામ બાબતને લઈને હવે Rahul Gandhi જે શનિવારે એટલે કે 6 જુલાઈના રોજ જ્યારે ગુજરાત અમદાવાદ આવશે ત્યારે કોંગ્રેસ ભવન ખાતે જે આ તમામ કાર્યકર્તાઓ છે તેમને બી મળશે અને એમનો ઉત્સાહ છે તે વધારશે. ત્યારે કોંગ્રેસ કાર્યાલય બહારથી જે મારામારીની ઘટના થઈ હતી અને પોલીસે જે લોકોની ધરપકડ કરી તેને લઈને પણ જે Rahul Gandhi છે તે આ બાબતને લઈને જે ત્યાં આગળ ચર્ચા વિચારણા છે તે કરશે. Rahul Gandhiના પ્રવાસમાં ગુજરાતભરમાંથી તમામ જે Congressના નેતાઓ અને કાર્યકર્તાઓ છે તે મોટી સંખ્યામાં શનિવારના દિવસે કોંગ્રેસ ભવન ખાતે હાજર રહેશે અને Rahul Gandhiની સાથે મુલાકાત છે તે પણ કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે Rahul Gandhi હવે ગુજરાતમાં જે મજબૂત સ્થિતિ અત્યાર સુધી ભાજપની જોવા મળતી હતી તે સ્થિતિની સામે હવે લડવા માટે થઈને જે ગુજરાત આવી રહ્યા છે. અને થોડા દિવસ પહેલાં Rahul Gandhiએ નિવેદન પણ એક આપ્યું હતું કે હવે ગુજરાત છે તે જીતશું, Congress એ ગુજરાત ફરી એકવાર જે વિધાનસભાની જે સીટ છે તે જીતશે. ત્યારે તે જે પ્રમાણે નિવેદન Rahul Gandhi આપ્યું હતું તે નિવેદન બાદ આ 6 તારીખે Rahul Gandhi Gujarat આવશે અને અમદાવાદમાં તમામ જે Congressના નેતાઓ અને કાર્યકર્તાઓ છે તેમની સાથે મુલાકાત બી કરવામાં આવશે અને નવી વ્યૂહરચના છે તે પણ તૈયાર કરવામાં આવશે. ખાસ કરીને કહી શકાય કે જે પ્રમાણે જે આખી લડાઈ જે 2 તારીખના રોજ જે પથ્થરમારો થયો હતો અને એ પથ્થરમારાની ઘટનામાં પણ જે પ્રમાણે Congressના નેતાઓ અને કાર્યકર્તાઓ જે અડગ રહીને તેમની સામે જે લડાઈ લડ્યા હતા, ત્યારે તેમને એક સંદેશો છે તે પણ સાથે આપવા માગી રહ્યા છે કે જે લડાઈ તે લોકો લડી રહ્યા છે તેમાં તે એકલા નથી, પાર્ટીનું શિસ્ત નેતૃત્વ પણ તેમની સાથે જ છે. ત્યારે એટલા માટે જ જે આ તમામ કાર્યકર્તાઓ અને નેતાઓ છે તેમની સાથે પણ Rahul Gandhi મુલાકાત કરશે અને તેમનો ઉત્સાહ છે તે પણ વધારશે. ત્યારે આ જ બાબતને લઈને શક્તિસિંહ ગોહિલે Rahul Gandhiના કાર્યક્રમ વિશે વધુમાં શું કહ્યું તે પણ આપણે સાંભળીએ.
Rahul Gandhi આવશે, કારણ કે જે રીતે અહીંયા આખો ઘટનાક્રમ થયો હતો અને જે રીતે તમે કહી રહ્યા છો, Rahul Gandhi આવશે તો ક્યારે આવશે?
મેં વિનંતી કરી છે Rahul Gandhiજીને કે તમે આવો, તમે જેને બબ્બર શેર કહો છો એવા Congressના કાર્યકર્તાઓ અને નેતાઓ બહુ જ મજબૂતીથી અહીંયા લડે છે. આ પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાલી આવો ને અમારા કાર્યકર્તાઓનું મોરલ બુસ્ટિંગ થશે, એમને ગમશે. તો મેં વિનંતી કરી છે. મને વિશ્વાસ છે કે મારા નેતા મારી વાતને સ્વીકારીને ગુજરાતમાં બને એટલા વહેલા આવશે.
તમને લાગે છે આ મુદ્દો વધારે તૂલ પકડશે પછી?
અમારે કોઈ તૂલ પકડાવાની જરૂર નથી. Rahul Gandhiજી માટે અમે ન્યાય માટેની લડત લડીએ છીએ. અમારા માટેની લડત અમે લડતા રહીશું. અન્યાય થઈ રાજકોટમાં અમે લડત લડ્યા, અમારે શું કાંઈ બીજું કોઈ સમીકરણ હતું? હમણાં કોઈ ચૂંટણી આવે છે કે મતોનું સમીકરણ હતું? ના, અન્યાય થયો તો લડ્યા. અત્યારે પણ આ સુરત હોય, વડોદરા હોય, રાજકોટ હોય, મોરબી હોય, પીડિતોને ન્યાય નથી મળ્યો. મારા નેતાઓની અમે ટીમ બનાવી છે, આ બધી જગ્યાએ ફરી રહ્યા છે અને જરૂર પડશે આ બધાને ભેગા કરીને પીડિત પરિવારના ન્યાય માટે લડીશું.
જોકે 7મી જુલાઈએ અમદાવાદમાં ભગવાન જગન્નાથની 147મી મહારથયાત્રા નીકળવાની છે અને ત્યારે આ રથયાત્રાની અંદર મોટાભાગની પોલીસ કર્મીઓ જે બંદોબસ્તમાં રથયાત્રામાં વ્યસ્ત હશે. આથી તંત્ર દ્વારા પણ Rahul Gandhiને 6 જુલાઈએ ન આવવા અને રથયાત્રા પછીના દિવસમાં ત્યાં આવવા માટે જણાવવામાં આવ્યું હતું. જોકે પ્રદેશ નેતાગીરી દ્વારા Rahul Gandhiને આ આમંત્રણ આપવામાં આવ્યું હતું અને તેની ટીમ દ્વારા આ આમંત્રણ સ્વીકારવામાં આવ્યું છે અને એક કન્ફર્મેશન છે તે પણ આપવામાં આવ્યું છે કે 6 જુલાઈના રોજ Rahul Gandhi અમદાવાદની મુલાકાતે આવશે. ત્યારે Rahul Gandhiની મુલાકાત દરમિયાન એ તમામ Congressના કાર્યકર્તાઓ અને Congressના નેતાઓ મળશે જેઓ પથ્થરમારાની ઘટના બની એ સમયે ત્યાં પ્રત્યક્ષદર્શી હતા. તે તમામ સાથે Rahul Gandhi મુલાકાત પણ કરશે અને તમામ સાથે બેસી Rahul Gandhi ચર્ચા પણ કરશે. કારણ કે જે પ્રમાણે પહેલાં વાત કરવામાં આવી હતી કે Congressની ફરિયાદ પોલીસ દ્વારા લેવામાં નથી આવી રહી અને પોલીસ જો આ ફરિયાદ હજી પણ નહીં લે તો આગામી શનિવારના રોજ એટલે કે 6 જુલાઈના રોજ જેલ ભરો આંદોલન જે કોંગ્રેસ દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક દબાણ બાદ હવે તે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં કોંગ્રેસના જ જે નેતા હિંમતસિંહ પટેલ દ્વારા જે આ ફરિયાદ આપવામાં આવી હતી તે ફરિયાદ આજે દાખલ કરવામાં આવી છે. એટલે કહી શકાય કે હવે જેલ ભરો આંદોલન કરવામાં આવે છે કે નહીં તે તો હવે પછીની વાત છે, પરંતુ હવે પોલીસે આ કોંગ્રેસનું જે જેલ ભરો આંદોલનનું જે આહવાન કરવામાં આવ્યું હતું તે આહવાનને લઈને તે દબાણમાં હવે આખરે પોલીસે જે ફરિયાદ છે તે ફરિયાદ દાખલ કરી લીધી છે. અને હવે પ્રશ્ન અહીંયા એ ઊભો થાય છે કે ફરિયાદ બાદ જે ભાજપના યુવા કાર્યકર્તાઓ, વીએચપી અને બજરંગ દળના જે નેતાઓ અને કાર્યકર્તાઓ સામે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે તે લોકોની ધરપકડ ક્યારે થશે? અને તે જ બાબતને લઈને પણ જ્યારે Rahul Gandhi અમદાવાદ આવશે ત્યારે આ બાબતે પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે અને એવું માનવામાં બી આવી રહ્યું છે કે કદાચ ઉચ્ચ અધિકારીઓ સાથે પણ આ બાબતે Rahul Gandhi વાતચીત કરે તો નવાઈ ન કહેવાય, કારણ કે જે પ્રમાણે જે નામ ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવે છે, જો તે લોકોની પણ હજી સુધી ધરપકડ કરવામાં ન આવે તો ચોક્કસથી કોંગ્રેસ આગામી સમયમાં પણ આ બાબતને લઈને ઉગ્ર આંદોલન કરે તેવી શક્યતાઓ હાલ તો દેખાઈ રહી છે. ત્યારે Rahul Gandhiના પ્રવાસને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.